હલો હા ભાઈ છોડિયો બોલો છો હું કચ્છમાં તમને મારી ઓળખાણ આપી દઉં કચ્છમાં ગાંધીધામ થી અજમલભાઈ સોલંકી બોલું છું હા તો મારા પપ્પા ની કચ્છમાં છે ત્યાં શૈલેન્દ્રસિંહ જાડેજા ને કદાચ ઓળખતા હોય શૈલેન્દ્રસિંહ જાડેજા જીવાપર વાળા ને જીવાપર એની હું ભત્રીજીત છું

કે જો તમે ખોટું તમારા જયારે મુસાફરી કરતો જયપાલ ભાઈ ને બોલવાની વાત છે મુસાફરી કરી કે અમે રિક્ષામાં ફરી એક મિનિટો ક્યાં રહ્યો છો તમે હું તો રાજકોટ રહું છું ભાઈ કઈ જગ્યાએ રાજકોટ રાજકોટ રેલનગર માં હા રાજકોટ નગર માં જયપાલ ભાઈએ ઓલા ને ફોન કરીને કામ કહેવાની જરૂર પે ઓલય કીધું માં તમે વાડી ના પહેરો કાલ તમે કહેશો કે પેન્ટ ને શર્ટ ના પહેરો

બરોબર પણ સાંભળો ભાઈ મારી વાત સાંભળો મારે જો અમે બોલી ને એક જ અમે બોલી બોલી ફરી નઈ બરોબર કાલે મારે જયપાલ સાથે વાત થઈ ગઈ છે બરોબર સમાજ

તમારી સાથે જ્યાં સુધી વાત કરી છે ત્યાં સુધી એક અસભ્ય શબ્દ નહીં આવે અમારા સંસ્કાર ને તમે બોલી રહ્યા છે ને મારા મોઢામાંથી ગાઢ નીકળ્યા છે તારો ડાંચો તોડી નાખીશ મહિલા એવી છે ને મહિલા એવી એ મહિલા એવી વ્યક્તિ છે ને કે રહે તો આપ થી અને જાય તો સગા બાપથી એમાં કોઈ જ્ઞાતિ એવો દાવો નહીં કરી શકે બરાબર ને કે અમારી છોકરીઓ કોઈ ધગી નથી ભાગી કે અમારો છોકરો કોઈ લઈને નથી ભાગી ગયો આ તો સમાજમાં જે છે ને એ ચાલ્યા કરે છે

રાજકોટ રેલનગર માં પૂછાવી લેજો કે પત્ની ની વાળા શું વ્યક્તિ પેલા પૂછાવી લો અમુક ટાઈમે અમુક વસ્તુ બોલવી પડે છે ન છૂટકે તમે અમને બોલાવો છો છૂટકે તમે હોય તો જયપાલ જે છે એ ક્યારે બોલવો પડ્યો